શરૂ થશે. 3 મહિનામાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થશે. સિંગાપોર થાઇલેન્ડની ફ્લાઇટ પણ શરૂ થશે તેવી જાણકારી વડોદરાથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હવે એરપોર્ટ ઇન્ટરનેશનલ બનશે. ઇન્ટરનેશનલ ફ્લાઇટનું સંચાલન ત્યાંથી થશે. દુબઈની ફ્લાઇટ શરૂ થશે. આ સિવાય સિંગાપોર અને થાઇલેન્ડની ફ્લાઇટ પણ શરૂ થશે. વડોદરાવાસીઓ માટે ખરેખર આ સમાચાર. હવે તમને અમદાવાદ, સુરત સુધી લાંબુ નહીં થવું પડે. આ 3 ફ્લાઇટ્સ તમને વડોદરામાં જ ઉપલબ્ધ થશે. વડોદરાથી સમાચાર. મચ્છીપીઠમાં જૂથ અથડામણ. એક જ કોમના બે જૂથ વચ્ચે ધીંગાણું. બાળકોના ઝઘડાઓ મોટું સ્વરૂપ ધારણ કર્યું. પથ્થરમારો થતા પોલીસ અધિકારીઓ દોડતા થયા. ઘટનામાં 3 લોકો ઈજાગ્રસ્ત થયા. મચ્છીપીઠમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બોટાદમાં વેપારીઓ વચ્ચે બબાલનો વિડીયો વાયરલ થયો. ગાંધીવડિયા શોપિંગમાં વેપારીઓ વચ્ચે બબાલ થઈ. લાકડી અને ધોકા વડે સામસામે હુમલો કરાયો. હુમલામાં પિતા, બે પુત્ર સહિત 3ને ગંભીર ઈજા. માથાકૂટ કરનાર સામસામે બંને વેપારીઓ કૌટુંબિક સગા હોવાની માહિતી મળી. મારામારીમાં ઈજાગ્રસ્ત થયેલાને સારવાર માટે સરકારી સોનાવાલા બાદ વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે. જામનગરના પટણીવાડમાં અસામાજિક તત્વોનો આતંક. એક ઘરમાં પથ્થરમારો કરીને આગ લગાવી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અંગત અદાવતમાં પથ્થરોનો મારો કરાયો હોવાની આશંકા છે. સીસીટીવીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી. સુરતમાં લૂંટ અને ગેંગરેપની ઘટના સામે આવી. પૂણા ગામ ગીતાનગર સોસાયટીની ઘટના. બે યુવકે ઘરમાં ઘૂસીને મહિલા સાથે દુષ્કર્મ બાદ લૂંટ ચલાવી. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ પહોંચી. મહિલા સાથે 30,000ની લૂંટને પણ અંજામ અપાયો. ઘટનામાં શકમંદના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ઘરમાં ઘૂસતા અને બહાર નીકળતા બે શખ્સો નજરે પડ્યા. લૂંટ અને ગેંગરેપની ઘટના બની છે અને તેમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. બીજી તરફ તપાસનો ધમધમાટ પણ તેજ થયો છે. ઘરમાં ઘૂસતા અને બહાર નીકળતા બે શખ્સો સીસીટીવીમાં જોઈ શકાય છે. તેના આધારે તપાસ.